નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે મહીસાગર જિલ્લાથી. કડાના ડાબા કાંઠા કેનાલમાં છાપોરા ગામે ડીપ નાળાની કામગીરીમાં આરએમબી દ્વારા કરવામાં આવ્યો વ્યાપક ભ્રષ્ટાચાર. મહીસાગર જિલ્લાના કડાના જળાશયમાંથી પસાર થતી કડાના ડાબા કોઠા મુખ્ય કેનાલમાં હાલમાં ઠેર ઠેર જગ્યાએ કેનાલમાં નવા નાળા નાખવાનું કામકાજ યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે, ત્યારે જૂના નાળા કાઠી અને નવસરથી નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે બીજી બાજુ જગતનો તાત તેવો ખેડૂતો પણ પોતાની વાવણી કરવા માટે જેમ ચાતક પક્ષી વરસાદની રાહ જોઈ રહ્યું હોય તેમ હવે ખેડૂતો પણ કેનાલના પાણીનો ઇંતજાર કરી રહ્યા છે. ત્યારે લુણાવાડા તાલુકાના છાપોરા ગામ પાસેથી પસાર થતી કેનાલમાં ડીપ નાળાનું કામ નવેસરથી નવીનીકરણ આરએમબી દ્વારા કરવામાં આવ્યું હતું, પણ હાલ કડાના ડાબા કોઠા મુખ્ય કેનાલમાં સિંચાઈ વિભાગ દ્વારા 50 ક્યુસેક પાણી છોડાતાની સાથે દીપનાળાની દિવાલોની તિરાડોમાંથી પાણી રોડ પર ફરી વળ્યું હતું અને તાત્કાલિક પાણી બંધ કરી દેતા દિવાલોમાં તિરાડ પડવાને કારણે આ ઘટના બની હતી. એક બાજુ મગફળી સિઝનનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને બીજી બાજુ આવી વિકટ પરિસ્થિતિ આરએમબીની બેદરકારી કામોને લીધે સર્જાઈ છે. ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે નવીનીકરણ જારી મારી અને ધરતીપુત્રો તાત્કાલિક પાણી મળી રહે તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આમ આરએમબી દ્વારા કરવામાં આવેલા વ્યાપક ભ્રષ્ટાચારના કારણે જગતનો તાત તેવો ખેડૂતોની સાથે સિંચાઈ વિભાગના કર્મચારીઓ પણ હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. Bureau report, Naranbhai Khant, Mahisagar.
કામ વિશે તો આ તો રાત્રિ રાત્રિ કામ કર્યું છે. રાતના 9 વાગ્યા પછી આવતા હતા, સવારમાં 4:30 5 વાગે બંધ કરી દેતા લોકો.
અને કેટલું પાણી ચાલુ કરીને શું થયું?
100 કિસ્સો પાણી છોડ્યું એટલામાં તો નાળાની ચારે બાજુ પાણી નીકળવા મળ્યું.
એવું છે?
હા.
આ તિરાડો એની આવી છે કે પહેલે હતી?
એ એની જાય, આ તો નવું જ બનાવીને હમણાં.
તમારું શું નામ છે?
પટેલ ગિરીશભાઈ નાનાભાઈ.